બે હજાર છવ્વીસ બોર્ડની એક્ઝામ સર માથા પર છે. સર, આ બે હજાર છવ્વીસ માટે કેમેસ્ટ્રીના પાછલા પાંચ વર્ષના પેપરના તમે એનાલિસિસ કરો છો તો એનું કંઈક અમને બેનિફિટ થાય એવું આપો. આજે આપણે હું તમને દરેક કેમેસ્ટ્રીમાં કઈ રીતે સારા માર્ક લાવવા એના માટે દરેક ચેપ્ટરના ત્રણ ત્રણ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહીશ. અને ભાઈ સાહેબ, હાઈએસ્ટ શક્યતા એ છે કે ત્રણ ટોપિક જે ઇમ્પોર્ટન્ટ કહીશ, અમુકમાં ત્રણની અંદર સબ ટોપિક પણ હશે, હાઈએસ્ટ શક્યતા એવી છે કે એમાંથી પ્રશ્નો પૂછાશે. તો ઓલ એન્ડ સોલ જો તમે આ ત્રણ ત્રણ ટોપિક પરફેક્ટલી કરી લો ને તો તમારા સિત્તેર પંચોતેર ટકા ક્વેશ્ચન એમસીક્યુ હોય કે થિયરી અહીંયાથી જ આવશે. તમે બોર્ડની પેપર સ્ટાઇલ જાણો છો. પચાસ માર્કના એમસીક્યુ છે પાર્ટ એ, પાર્ટ બીની અંદર સેક્શન એમાં બે માર્કવાળા સવાલો, સેક્શન બીમાં ત્રણ માર્કવાળા અને સેક્શન સીમાં ચાર માર્કવાળા સવાલો. જો આ બધાનો સમાવેશ મેજોરિટી ઓફ ટોપિક અહીંયા કવર કરાઈશ. તો બસ Gujarat board two thousand twenty six કેમેસ્ટ્રીના most important topics. પહેલું ચેપ્ટર દ્રાવણો, જેનું પાર્ટ એની અંદર વેટેજ છે પાંચ માર્કનું અને પાર્ટ બીની અંદર વેટેજ છે સાત માર્કનું. તો સર, આ દ્રાવણોના કયા ત્રણ ટોપ હિટ લિસ્ટ ટોપિક્સ છે? પહેલો હિટ ટોપિક જોઈ લો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક. હું એવું નથી કહેતો કે પેપર આમાંથી જ આવશે કે આટલું જ આવશે, હા, પણ આ ચેપ્ટર તમે કદાચ છોડવા માંગતા હો તો આ ત્રણ ટોપિક ખાસ કરવા, પછી બીજું કરો કે ના કરો, બરાબર? જો આ કોના માટે છે? જે વિદ્યાર્થીઓ નબળું ફીલ કરતા હોય, ડાઉન ફીલ કરતા હોય, જે વિદ્યાર્થીઓ એંશી ટકા નેવું ટકા લાવે છે ને આખું ચેપ્ટર જ કરવું પડે. પણ જે વિદ્યાર્થીઓ ડર લાગે છે કે સર હવે તો સમય બહુ ઓછો છે, બહુ ઓછું ફાવે છે, હવે તો ડર લાગે છે, તો આ ત્રણ ટોપિક ખાસ કરજો. સાંદ્રતાના એકમોના દાખલા અચૂક કરજો, એમાં થિયરી કરવાની જરૂર નથી. ઉદાહરણના આગળના દાખલા, ઇન્ટેક્સના દાખલા અને સ્વાધ્યાયના સાંદ્રતાના એકમોવાળા દાખલા અચૂક કરી લેવા. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? રાઉલ્ટના નિયમો. બાષ્પશીલ બાષ્પશીલ, જ્યારે દ્રાવ્ય પણ બાષ્પશીલ છે, દ્રાવક પણ બાષ્પશીલ છે એ વાળું, અને અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવકમાં એ વાળું પણ. અને ત્રીજું સંખ્યાત્મક ગુણધર્મ, કોલિગેટિવ પ્રોપર્ટીઝ. તો ભાઈ કોલિગેટિવ પ્રોપર્ટી ચાર છે: બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, ઉત્કલન બિંદુમાં ઉન્નયન, ઠાર બિંદુમાં અવનયન, અભિસરણ દબાણ. તો એક સંખ્યાત્મક ગુણધર્મોમાંથી પણ થિયરી પ્લસ દાખલા. એ જ રીતે રાઉલ્ટના થિયરી પ્લસ દાખલા ઇમ્પોર્ટન્ટ છે અને સાંદ્રતાના એકમોમાં માત્ર દાખલા. તો આ ત્રણ ટોપિક આ ચેપ્ટરનું હૃદય છે, તમે સમજી જ ગયા હશો. નેક્સ્ટ ચેપ્ટરની વાત કરું તો નેક્સ્ટ ચેપ્ટર છે વિદ્યુત રસાયણ વિજ્ઞાન, એટલે કે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી. તો એના પાર્ટ એ અને પાર્ટ બી અગર વેટેજની વાત કરીએ તો એમસીક્યુમાં છ માર્કનું વેટેજ છે અને પાર્ટ બીમાં નવ માર્કનું વેટેજ છે.
તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ આટલું તો ખાસ કરવું જ પડે. એવા ટોપિક કયા કયા છે? નર્ન્સ્ટ સમીકરણ. ભાઈ સાહેબ, નર્ન્સ્ટ સમીકરણમાં યાદ રાખજો એની ઉપયોગિતા. સંતુલન અચળાંક શોધવાનું પૂછી શકે છે, કેસી કેપી પૂછી શકે છે, સાથે સાથે કેપી તો નહીં પણ કેસી પૂછી શકે છે, પીએચ પૂછી શકે છે અને ઈ સેલ. વાહકતા આધારિત પદો એટલે કે જે અવરોધ, અવરોધકતા, મોલર વાહકતા, વાહકતા, એ બધા આધારિત પદોમાંથી બી દાખલો આવી શકે છે. અને ત્રીજો ટોપિક છે બેટા ફેરાડેના નિયમો, એમાંથી પણ દાખલો આવી શકે છે. આ સિવાય અગર જો હું વાત કરું ને આ ચેપ્ટરના ઇમ્પોર્ટન્ટ ટોપિક્સની, તો આ ત્રણ ટોપિક હોટ ફેવરિટ ગણાય છે. જો આ ત્રણ ટોપિક તમારે વ્યવસ્થિત થઈ જાય, નર્ન્સ્ટના દાખલા થઈ જાય, ફેરાડેના નિયમો દાખલા થઈ જાય, તો પછીથી તમે શું કરી શકો છો ભાઈ? પછી બાકીનું ચેપ્ટર કોષ પ્રક્રિયા કરી શકો છો, સારણ કરી શકો છો, એ બધું પછી કરી શકો છો. ત્રીજું ચેપ્ટર લઈ લઈએ રાસાયણિક ગતિકી. જો ભાઈ દ્રાવણોનું કહી દીધું, વિદ્યુત રસાયણ વિજ્ઞાન, હવે રાસાયણિક ગતિકી એમસીક્યુ પાંચ માર્કના, પાર્ટ બી નવ માર્ક. આપણે જનરલ વિકલ્પ ગણી લઈએ છીએ તો પાર્ટ બી નવ માર્કનું આવી શકે છે. અને કયા ત્રણ હોટ ટોપિક છે આ ચેપ્ટરના? તો પ્રક્રિયા વેગ, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેની સાબિતી, અર્ધાયુષ્ય સમય અને એના દાખલા. ભાઈ આ પ્રક્રિયા વેગ એટલે એના દાખલા બધા આવી ગયા, ઉત્પન્ન થવાનો દર, વપરાશનો દર, પ્રક્રિયાનો દર, આણ્વિકતા અને પ્રક્રિયા ક્રમ વચ્ચેનો તફાવત, એ ટોપિક. અને છેલ્લું આર્હેનિયસ. તો આર્હેનિયસ સમીકરણની દોસ્તો સાબિતી પણ આવી શકે છે, સાથે સાથે એની થિયરી પણ પૂછાય છે કે અલગ અલગ તાપમાને વેગ અચળાંકનો સંબંધ બે માર્કમાં પૂછાય છે. આર્હેનિયસ સમીકરણ લખી તેમાં આવતા પદો સમજાવો. તો આ ત્રણ ટોપિક હોટ ફેવરિટ છે બોર્ડના. નેક્સ્ટ આગળ વાત કરું ચોથું ચેપ્ટર, તો ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીની શરૂ થઈ ગઈ વાત. ડી અને એફ વિભાગના તત્વો, તો એમાં પાર્ટ એના ચાર એમસીક્યુ પૂછાય છે, જ્યારે પાર્ટ બીમાં સાત માર્કનું પૂછાય છે. આ જે વેટેજ કહું છું એ જનરલ ઓપ્શન સાથે છે. તો એના કયા ત્રણ ટોપિક હોટ ફેવરિટ છે બોર્ડના? તો ભાઈ આટલું તો ખાસ કરવું. બીજી ફરીથી આ વિડીયોમાં કહું છું, જે વિદ્યાર્થીઓને નેવું ઉપર લાવવા છે, એંશી ઉપર લાવવા છે, એને તો બધું જ કરવું પડે. પણ આ જીવાદોરી એવા વિદ્યાર્થી માટે છે જે પાસ થતા ડરે છે, કેમેસ્ટ્રીથી ડરે છે, અમુક ચેપ્ટર સાવ છોડી દેવાના હોય તો આ ટોપિક કરી જ લેવો પડે. તો ડી વિભાગના ગુણધર્મો, જેમાં ત્રણ ગુણધર્મો હું ખાસ કહીશ. ચુંબકીય ગુણધર્મ, શા માટે ડી વિભાગના તત્વો સંક્રાંતિ તત્વો વધારે બનાવે છે, રંગ, ઉદ્દીપકીય ગુણધર્મ, આ ચાર ગુણધર્મો ખાસ કરજો. એ સિવાય K two C R two O seven અને કે એમ એન ઓ ફોર, તો એની બનાવટ ખાસ કરી દેજો અને બે બે રાસાયણિક પ્રક્રિયા પણ યાદ રાખી લેજો. અને લાસ્ટ આવે છે લેન્થેનોઇડ અને એક્ટિનોઇડ્સ વચ્ચેનો તફાવત. તો ભાઈ સાહેબ ડી અને એફ વિભાગના ત્રણ ટોપિક ચૂકતા નહીં. નેક્સ્ટ ઇનઓર્ગેનિકનું ચેપ્ટર, ચેપ્ટરનું નામ છે સંવર્ગ સંયોજનો.
પાર્ટ એ પાંચ માર્કના એમસીક્યુ, પાર્ટ બી આઠ માર્કની થિયરી જનરલ ઓપ્શન સાથે. તો એમાં કયા ત્રણ હોટ ફેવરિટ ટોપિક છે બોર્ડના? ભાઈ સાહેબ, સમઘટકતા, બંધારણીય હોય કે અવકાશીય હોય, સમઘટકતા કરવી જ પડે, એના વગર છૂટકો નથી આ ચેપ્ટરમાં. એ સિવાય સંયોજકતા બંધનવાદ એટલે કે વીબીટી, તો વેલેન્સ બોન્ડ થિયરી પણ આ ચેપ્ટરનું હૃદય છે. અને સાથે સાથે ત્રીજો પોઈન્ટની વાત કરી દઉં તો સ્ફટિક ક્ષેત્રવાદ, જેને ક્રિસ્ટલ ફિલ્ડ થિયરી કહેવાય છે. વીબીટીમાંથી કોઈપણ સંયોજનનું સંકરણ, ચુંબકીય ગુણધર્મ, આકાર પૂછાઈ શકે અને સ્ફટિક ક્ષેત્રવાદ અષ્ટફલકીય માટે અથવા સમચતુષ્ફલકીય માટે પૂછાઈ શકે છે. તો ભાઈ, આ વાત કરી દીધી આપણે ફિઝિકલ કેમેસ્ટ્રીની અને ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીની. હવે વાત કરવા જઈ રહ્યા છીએ ઓર્ગેનિક. ઘણા બધા વિદ્યાર્થીઓ મને એવું કહે છે કે સર, અમને ઓર્ગેનિકમાં બહુ ડર લાગે છે, સર સર ઓર્ગેનિકમાં તો યાર બહુ અઘરું પડતું હોય છે. તો એવા વિદ્યાર્થીઓને હું કહી દઉં કે તમે ઓર્ગેનિકની જડ પકડો. આલ્કોહોલ અને આલ્ડીહાઇડ કીટોનવાળું ચેપ્ટર બે લાંબા ચેપ્ટર છે, તો એ બે ચેપ્ટર ના થાય તો એને ટેમ્પરરી બાજુમાં મૂકો, ભલે હાઈએસ્ટ વેટેજ હોય. ત્રણ ઇઝી ચેપ્ટર પહેલાં પકડી લો. બાયોમોલેક્યુલ એકદમ ઇઝી છે, હેલો આલ્કેન હેલો એરિન એકદમ ઇઝી છે, જૈવિક અણુઓ એકદમ, બાયોમોલેક્યુલ એ જૈવિક અણુઓ અને એમાઇન, આ એમાઇનના આ ત્રણ ચેપ્ટરો એકદમ ઇઝી છે. તો આ ત્રણ ચેપ્ટરોને પહેલાં ઇમ્પોર્ટન્ટ ટોપિક ખાસ કરો, એ થઈ જાય પછી તમે આલ્કોહોલ, ફિનોલ અને આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડ પણ કરી શકો છો. તો જુઓ ભાઈ, આગળ વધારું છું તો હેલો આલ્કેન હેલો એરિન, જેનું પાર્ટ એમાં ત્રણ એમસીક્યુ યુઝ્યુઅલી આવે છે અને પાર્ટ બીના સાત માર્ક આવે છે થિયરીમાં. આ ચેપ્ટરના કયા કયા ટોપિક્સ કરવા જ જોઈએ? હેલો આલ્કેનની બનાવટ, એમાં બી ખાસ કહી દઉં આલ્કોહોલમાંથી, અને હેલોજન એક્સચેન્જ, હેલોજન એક્સચેન્જવાળી બે બે બંને ઇમ્પોર્ટન્ટ, સ્વાર્ટ્ઝ અને ફ્રિન્કલસ્ટેન. S N two S N one, ભાઈ mark my word, S N two S N one પરથી એમસીક્યુ કે થિયરી કંઈકનું કંઈક આવે આવે ને આવે જ. એ જ રીતે ત્રીજું વુડ્સ, વુડ્સ ફિટિંગ અને ફિટિંગ પ્રક્રિયાઓ. તો ભાઈ હેલો આલ્કેન હેલો એરિનમાંથી કમસે કમ આટલું કરવું જોઈએ જ, બરાબર. નેક્સ્ટ ચેપ્ટર છે તમારું આલ્કોહોલ ફિનોલ ઇથર. તો આલ્કોહોલ ફિનોલ ઇથરનું વેટેજ કેટલું છે? તો પાર્ટ એમાં પાંચ માર્ક, પાંચ એમસીક્યુ અને પાર્ટ બી થિયરી સેગમેન્ટમાં નવ નવ માર્કનું વેટેજ છે ભાઈ સાહેબ. એટલે તમે આનું ઓલ ઓવર વેટેજ જુઓ ને તો ચૌદ માર્કનું થયું જનરલ ઓપ્શન સાથે. તો એમાંથી આટલા પોઈન્ટ ખાસ કરજો, ફિનોલની બનાવટ અને સાથે સાથે મેં લખેલું છે આલ્કોહોલનું નિર્જલીકરણ. સાથે સાથે સેકન્ડ પોઈન્ટમાં મેં ત્રણ પ્રક્રિયાઓ લખેલી છે, કારણ કે ઓર્ગેનિકનું ચેપ્ટર હ્યુજ છે, એમાંથી ત્રણ ટોપિક કાઢવાની જગ્યાએ મેં ત્રણ ત્રણની અંદર સબ ટોપિક બી કાઢેલા છે, તો એ તમારે નજર નાખવી પડે અચૂક. તો રીમર ટીમાન કરવું જ પડે ભાઈ, કોલ્બે કરવું પડે અને વિલિયમસન સંશ્લેષણ, અને લાસ્ટ એનિસોલ માટેની ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયાઓ. બીજી વસ્તુ અહીંયા ફિનોલનો એસિડિક ગુણધર્મ, આ ખાસ લખજો, ભલે મેં નથી લખ્યું અહીંયા. ફિનોલના એસિડિક ગુણધર્મમાંથી અચૂક એટલે અચૂક એમસીક્યુ ફિક્સ જાણવા મળશે. તો આ ભાઈ હૃદય છે. ફિનોલના એસિડિક ગુણધર્મ પૂછાય અથવા તો નાઇટ્રોજનવાળા ચેપ્ટરમાં છે ને એનિલિનના બેઝિક ગુણધર્મ પૂછાય. આ બધું હાર્ટ છે. GujBaord ગુજસેટનું ફેવરિટ ટોપિકમાંના એક છે. નેક્સ્ટ ચેપ્ટર કયું આવે છે જોઈ લો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ. તો ભાઈ આ ચેપ્ટરનું વેટેજ ઓલ ઓવર હાઈએસ્ટ કહી શકો તમે, બરાબર? કારણ કે તમે જુઓ છ એમસીક્યુ અને નવ માર્કની થિયરી, નવ ને છ પંદર. તો ઘણા છોકરાઓ એક ભૂલ કરે છે કે સર પંદર માર્કનું ચેપ્ટર છે એ જ કરી લો, પણ એ ચેપ્ટર બેટા લાંબુ છે, તને વાર લાગશે. એના કરતાં પહેલાં તું રોકડા માર્ક લઈ લે ઓર્ગેનિકમાં, હેલો આલ્કેન હેલો એરિન કરી કાઢ, નાઇટ્રોજનવાળા સંયોજનો એટલે કે એમાઇન સંયોજનો કરી કાઢ અને જૈવિક અણુઓ કરી કાઢ. આ પંદર માર્ક લેવાની રાહમાં પેલા બધા માર્ક જતા રહે, ઊભી ના કર. તો આ ચેપ્ટર ભલે લાંબુ હોય, કેટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કરવા જ જોઈએ એ જોઈએ. તો આલ્ડીહાઇડની બનાવટ, ભાઈ એક તો આલ્ડીહાઇડ ને કીટોનની સામાન્ય બનાવટ બી પૂછાય અને સ્પેસિફિકલી એકલા માત્ર આલ્ડીહાઇડની બનાવટ છે તો એની પર ફોકસ કરજો. ભાઈ જે રીતે મેં એસએન ટુ એસએન વનમાં હાર્ટ કીધું હતું કે ક્યાં તો એમસીક્યુમાં પૂછાય ક્યાં થિયરીમાં પૂછાય, ફિક્સ વસ્તુ છે. એ જ રીતે અહીંયા આલ્ડોલ અને ક્રોસ આલ્ડોલ એ હાર્ટ છે. એક સાલ આલ્ડોલ, એક સાલ ક્રોસ આલ્ડોલ, બંનેમાંથી એક તો અચૂક આવે આવે ને આવે જ. અને કદાચ માની લો માની લો થિયરીમાં નથી આવતું તો એનો કોઈ એમસીક્યુ તો આવશે જ કે કયું સંયોજન આલ્ડોલ ક્રોસ આલ્ડોલ આપે છે અથવા કેનિઝારો આપશે. તે તો ભાઈ ભૂલાય જ નહીં, ધ્યાન આપજો. એ સિવાય આ ચેપ્ટરની હાર્ટ છે ઘણી નેમ રિએક્શન. કઈ કઈ name reaction? Tollens, Fehling, Wolff Kishner અને અહીંયા ક્લેમેન્સન રિડક્શન બી લખેલું છે. સાથે સાથે તમે કેનિઝારો પણ કહી શકો છો. ક્લિયર બેટા? તો આ ચેપ્ટરની આ બધી થિયરી ઇમ્પોર્ટન્ટ છે. બીજું બધું કરતા પહેલા આટલું તો અચૂક કરવું જ. કાર્બોક્સિલિક એસિડ માટે કોલ્બે પ્રક્રિયા બી છે જ. નેક્સ્ટ ધ્યાન આપી દો. નેક્સ્ટ ચેપ્ટર છે એમાઇન સંયોજનો. તો પાર્ટ એ છ માર્ક, પાર્ટ બી છ માર્ક, બાર એક માર્કનું આમ ઓલ ઓવર વેટેજ છે. ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે, રોકડિયા માર્ક આપતું ચેપ્ટર છે. શું ખાસ કરવું જ પડે? હોફમેન બ્રોમોમાઇડ ડિગ્રેડેશન, વિઘટન કરવું જ પડે. ગ્રેબ્રિયલ થેલેમાઇડ સંશ્લેષણ અચૂક થિયરી ઇમ્પોર્ટન્ટ છે. હિન્સબર્ગ પ્રક્રિયા, ભાઈ સાહેબ one degree amine, two degree ને થ્રી ડિગ્રીને કઈ રીતે જુદા પાડવામાં આવે છે, હિન્સબર્ગ ભાઈએ બહુ ઇમ્પોર્ટન્ટ આપી છે અને એ ગુજરાત બોર્ડની ફેવરિટ છે. ડાયએઝોટાઇઝેશન પ્રક્રિયા, એનિલિનમાંથી કઈ રીતે બેન્ઝિન ડાયઝોનિયમ ક્લોરાઇડ બનાવાય છે એ પ્રક્રિયા, અને એની સાથે સાથે સેન્ડમેયર અને ગેટરમેન પ્રક્રિયા જે નેમ રિએક્શન છે એ પણ બહુ જ એટલે બહુ જ અગત્યની છે. નેક્સ્ટ અને આપણું છેલ્લું ચેપ્ટર કેમેસ્ટ્રીનું જે છે જૈવિક અણુઓ.
જેને ઇંગ્લિશમાં આપણે બધા બાયોમોલેક્યુલ્સ નામથી ઓળખીએ છીએ. ભાઈ, આ બાયોમોલેક્યુલ્સ રોકડિયા માર્ક અપાવે એવું ચેપ્ટર છે, તો એની પર બી તમારે ખાસ ફોકસ કરવાનો છે. એમાં હાઈએસ્ટ એમનો હોટ ફેવરિટ ટોપિક હોય ને તો ગ્લુકોઝ, ગ્લુકોઝનું મુક્ત શૃંખલા બંધારણની છ પ્રક્રિયાઓ અને ગ્લુકોઝની ચક્રીય બંધારણ સમજાવવા માટેની ત્રણ પ્રક્રિયા જે મુક્ત શૃંખલા વડે નથી સમજાઈ શકાતી, એ ગ્લુકોઝનું હાઈએસ્ટ એમાં આવે છે. પછી આવે એમિનો એસિડનું વર્ગીકરણ, એસિડિક, બેઝિક, તટસ્થ એમિનો એસિડ, આવશ્યક અને બિન આવશ્યક એમિનો એસિડ. એ જ રીતે આમાં વિટામિન્સ પણ બહુ પૂછાય છે, વિટામિનને એનું વર્ગીકરણ. આ સિવાય જે હોશિયાર વિદ્યાર્થીઓ એ લોકોએ ડીએનએ અને હોર્મોન્સ એટલે કે અંતઃસ્ત્રાવો પર બી ધ્યાન આપવાનું રહેશે. પ્રોટીન પણ કરી શકો, એમાં ગોલીય પ્રોટીન ને રેખીય પ્રોટીનનો તફાવત પૂછાય છે. તો આ ચેપ્ટરના એ હોટ પોઈન્ટ્સ છે. અને વેટેજની વાત કરું તો ચાર ને ચાર આઠ માર્ક તમને રોકડા આપીને જશે. બે માર્કના બે પ્રશ્નો અહીંથી આવશે, આવશે ને આવશે જ. તો વાલા વિદ્યાર્થીઓ, મારો કન્સર્ન એ જ હતો કે હું આજે તમને દરેક ચેપ્ટરના છોડવાના હોવ તમે કોઈ ચેપ્ટર તો એ ન છોડો, એટલીસ્ટ એમાંથી મેં બતાવેલા ત્રણ ટોપિક કે સબ ટોપિક સાથે ચાર કે પાંચ થાય એટલા કરી દો. તો આ વિડીયો પાછળનો હેતુ એ જ છે કે તમારી બોર્ડ બે હજાર છવ્વીસની એક્ઝામ એકદમ ધાકડ જાય અને તમે મસ્ત રીતે તૈયારી કરો. તો કેવો લાગ્યો આ સ્ટ્રેટેજી કમેન્ટમાં જણાવજો. All the best for board two thousand twenty six exam.